મિત્રો, જ્યાં આપણા દેશ ભારતમાં છોકરું 2 કે 3 વર્ષનું થાય ત્યાં તેને ભણાવવા મોકલી દેવામાં આવે છે, ત્યારે શું તમે જાણો છો, એક એવો દેશ પણ છે જ્યાં છોકરાને 10 વર્ષ સુધી સ્કૂલે મોકલવામાં નથી આવતા. તેમ છતાં અહીંના બાળકો હોય છે ભણવામાં સૌથી હોશિયાર. જ્યાં આપણા દેશના લોકો પશ્ચિમી સંસ્કૃતિની પાછળ આંધળી દોટ મૂકી રહ્યા છે, ત્યારે એક એવો દેશ પણ છે જ્યાં વેસ્ટર્ન કલ્ચરને નહીં, પરંતુ પોતાના દેશને અને પોતાના દેશની સંસ્કૃતિને જ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દેશના લોકો એટલા સ્વસ્થ છે કે અહીં 80-82 વર્ષ સુધી તો કોઈનું મૃત્યુ પણ નથી આવતું. મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ ટેકનોલોજીની દુનિયામાં ખૂબ સારું એવું નામ જેનું છે એવા દેશ Japan વિશે. વિડીયોને અંત સુધી જોજો, ઘણું સારું સારું જાણવા મળશે. વિશ્વના 200થી વધુ દેશો છે. દરેકને પોતાના રિવાજો અને નિયમો હોવાને કારણે તેઓ પોતાને એકબીજાથી અલગ કામ કરે છે. આવી સ્થિતિમાં આખા વિશ્વમાં એક દેશ છે જે તેની ટેકનોલોજી અને રિવાજો વિશે ખૂબ જ પાક્કા છે અને એ છે Japan, જે દુનિયાભરમાં પોતાની અલગ જ ઓળખ ધરાવે છે. આવી સ્થિતિમાં જો તમે ફરવાનું વિચારી રહ્યા છો તો ચાલો તમને આ દેશ સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો જણાવીએ. નંબર 1, સમયના એકદમ પાક્કા. જાપાનના લોકો સમય વિશે ખૂબ પાક્કા હોય છે. આ લોકો સમયસર જ બધું કામ કરવાનું પસંદ કરે છે. અહીં ટ્રેનની વાત કરીએ તો એ પણ મેક્સિમમ 30 સેકન્ડથી મોડી નથી હોતી, જે આપણા દેશમાં ક્યારેક 3-3 કલાક મોડી હોય છે. અરે, અહીં તો એવા પણ નિયમ હોય છે કે જો કોઈ ટેકનિકલ કારણસર ટ્રેન મોડી આવવાની પણ હોય તો ટ્રેન મેનેજમેન્ટ ન્યૂઝપેપરમાં અગાઉથી માફીનામું જાહેર કરે છે. જાપાનની આવી જ ગુણવત્તાને કારણે તે વિશ્વભરમાં પ્રખ્યાત છે. નવા વર્ષની ઉજવણી થાય છે કંઈક અનોખી રીતે જ. જી હા મિત્રો, જાપાનની નવા વર્ષની ઉજવણી વિશે વાત કરીએ તો આ લોકો 108 વાર મંદિરની ઘંટડી વગાડીને દરેકને શુભેચ્છા પાઠવે છે અને તેઓ એકબીજાને નવા વર્ષ માટે અભિનંદન આપીને ખુશી વ્યક્ત કરે છે. બાળક 10 વર્ષની વય સુધી શાળાએ જતું નથી. અહીં બનાવેલા કાયદા મુજબ કોઈ પણ બાળક 10 વર્ષનો થાય તે પહેલા કોઈ પણ પરીક્ષા આપી શકશે નહીં. તેમના મતે બાળકે આ ઉંમર સુધી તેના જીવનનો આનંદ માણવો જોઈએ. લોકોની સરેરાશ ઉંમર 82 વર્ષ. અહીંના લોકો સ્વચ્છતાને મહત્વ આપે છે. આવી સ્થિતિમાં Japan ખૂબ જ સ્વચ્છ અને સુંદર દેશ છે. અહીંની શાળાઓની સ્વચ્છતા વિશે વાત કરતા તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને તેમના વર્ગખંડોની સફાઈ કરે છે. આવી સ્થિતિમાં આ લોકો તેમના સ્વાસ્થ્ય વિશે પણ ખૂબ સભાન છે. જાપાની લોકોની સરેરાશ વય 82 વર્ષ ગણવામાં આવે છે, જે બાકીના દેશો કરતાં ઘણી વધારે છે. મિત્રો, આમ જોવા જઈએ તો આપણા દેશ ભારતની સંસ્કૃતિ Japan કરતાં પણ ખૂબ આગળ છે, પરંતુ આપણે આપણી સંસ્કૃતિને ભૂલીને વિદેશી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છીએ, જે આવનારા સમયમાં ભયાનક પરિણામો લાવશે. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે, નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. ધન્યવાદ.